બોલો કાકા, આપણું નામ?
કલાજી દીવનજી.
કલાજી દીવણજી. ગામ?
બુકોલી.
બરાબર. તાલુકો?
કાંકડી.
જિલ્લો?
બનાસકાંઠા.
બરાબર. હવે તમે આ કઈ વેરાયટી વાયેલી છે? વિશ્વાસ તેત્રી.
વિશ્વાસ તેત્રીસ.
વિશ્વાસ તેત્રી વેરાયટી તમને કેવી લાગી?
હારી.
હારી. હારી કેવી રીતે તમે કહો છો?
હારી એટલે ઉકાળો બુકાળો કોઈ ચીજ નહીં.
કોઈ જગ્યાએ સુકારો આવે છે?
ના, ગતું નહીં, ગતું નહીં.
ફૂલ્યો? બરાબર. હવે આજુબાજુમાં વેરાયટી વાયેલી છે, એના કરતાં આપણી વેરાયટી કેવી લાગે તમને?
હમ. આ રેડી.
રેડી. બરાબર. માળાનું પ્રમાણ કેવું છે?
સારું.
એવું એમ ને? બરાબર. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો દિવેલા વાવવાની?
હા, કરશે.
અને આ બિયારણની ખરીદી તમે ચોથી કરી હતી?
કંબોઈથી.
કંબોઈ, વિહત એગ્રો સેન્ટર કંબોઈ.
હા, કંબોઈ.
બરાબર. જો ખેડૂત મિત્રો, વિશ્વાસ તેત્રી વેરાયટી, તો મારી ચેનલનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ. કોઈને પણ બિયારણની ખરીદી કરવી હોય તો મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ. આ નંબર ઉપર ઓર્ડર કરી શકે છે.
તારી ભૂખ અત્યારે ખાવા શું આયા તમે? હા, એક લે. ગડવા.
કોઈ નહીં.
કશું જ નહીં.
પૂછો તો મારે એડા પૂછો, મારે એડા જેવા છે કહો.
જોરદાર.
ભાડો શું બે પાયા નહીં, હવે પાવા છે. હેડો. મારા પાવા છે. આ પાવા તા તો ગમે છે. અમારે તો પાવાનું કેવું છે કે ઘર જેવું છે, વધો નહીં. ત્યાં ચાલુ કરો ત્યાં.
એ વિંજો હતો નહીં, વિંજો આપણો
કોણ ના પાડ્યો નહીં,
તારા રાજો કે હતો, મૂકું નહીં મારો.
એ કોઈ પાડ્યા નહીં.